અઢાર ગજરાજ, એકસો એક ટ્રક, ભારતીય સંસ્કૃતિની એ છે ઢબ અને એટલે જ સંતો, મહંતો, ભક્તો આનંદ અને ઉલ્લાસ સાથે જોડાશે. સાથે સાથે તમામ પ્રકારની સેફટી અને સિક્યુરિટી પણ રાખવામાં આવશે અને ભગવાન જગન્નાથની રંગે અને ચંગે rathyatra નીકળશે. આ રથયાત્રામાં ભક્તો, મહંતો અને સંતો પણ જોડાશે અને સત્યાવીસ તારીખની વહેલી સવારથી જ ગુંજી ઉઠશે ahmedabadના રોડ રસ્તાઓ જય જગન્નાથ જય જગન્નાથના નારા સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. જ્યારે આવનારી સત્યાવીસ જૂનના રોજ ભગવાન જગન્નાથની એકસો ને અડતાલીસમી rathyatra નીકળવાની છે, તેને લઈને પૂરજોશમાં કાર્યક્રમો ચાલી રહ્યા છે. રવિવારે પણ ભગવાન જગન્નાથનું જે મોસાળ ગણાવી શકાય saraspur, ત્યાં પણ મામેરું ભરાયું હતું અને અનેક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી હતી. સાથે સાથે આજે અને કાલે બે દિવસ જે મેગા રિહર્સલ પણ ચાલવાનું છે જગન્નાથ યાત્રાને લઈને, તે રિહર્સલ આજે વહેલી સવારથી જ ચાલુ થઈ ગયું હતું. જમાલપુર ભગવાનના મંદિરથી લઈને તમામ રોડ રસ્તાઓ જ્યાં જ્યાં ભગવાન જગન્નાથની rathyatra નીકળવાની છે ત્યાં તમામ રોડ રસ્તાઓનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલમાં પચાસ જેટલી ગાડીઓ, પોલીસ કમિશનર સાથે સાથે વીસ હજાર જેટલા પોલીસ કર્મચારીઓ અને ભગવાન જગન્નાથના ભક્તો જોડાયા હતા અને રિહર્સલ કરવામાં આવ્યું હતું. જ્યારે રિહર્સલ થઈ રહ્યું હતું ત્યારે લાગી રહ્યું હતું કે સત્યાવીસમી તારીખ જાણે આજે હોય અને આજે ભગવાન જગન્નાથની rathyatra નીકળી હોય. વીસ હજાર જેટલા પોલીસ કર્મચારીઓ રિહર્સલમાં જોડાયા હતા અને જ્યારે તેમણે ખૂણા ખાંચરા અને દબાણ સહિતના તમામ જે ઠેકાણાઓ છે તેના ઉપર સખત નજર રાખી હતી અને સખત ને સખત ચેકિંગથી તેમણે જાણ્યું હતું કે જ્યાં કોઈ પણ જગ્યાએ અસામાજિક તત્વો છે તે નાસ્તો નથી ફેલાવી રહ્યા અને બેંગ્લોરમાં જે નાસભાગની ઘટના ઘટી હતી તેવી ઘટના ન ઘટે તે માટે પણ પોલીસનો કાફલો અત્યારથી જ તૈનાત થઈ ગયો છે અને આ રિહર્સલ કરવામાં આવી રહ્યું હતું. જ્યારે જગન્નાથના જે ટ્રસ્ટ છે તેમને પણ જણાવ્યું હતું કે આવનારી સત્યાવીસ તારીખે જે જગન્નાથની rathyatra નીકળવાની છે તેમાં ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel તો ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિત ahmedabadના જે ઉચ્ચ અધિકારીઓ, ઉચ્ચ હોદ્દેદારો છે તે તમામ પણ જોડાશે. તો ગુજરાતના પૂર્વ જે નાયબ મુખ્યમંત્રી હતા નીતિન પટેલ તે પણ જોડાવાના છે અને ahmedabadમાં ભગવાન જગન્નાથની rathyatra રંગે ને ચંગે નીકળવાની છે ત્યારે સંતો, મહંતો અને ભક્તો પણ જોડાશે. હરિદ્વાર, નાસિક અને સૌરાષ્ટ્રમાંથી પણ સંતો અને મહંતો હાજર રહેવાના છે. અઢાર જેટલા ગજરાજ, એકસો એક જેટલા ટ્રક અને અઢાર જેટલી ભજન મંડળીઓ સાથે જય જગન્નાથ જય જગન્નાથના નારા લાગી ઉઠશે અને ત્રીસ જેટલા અખાડાઓ પણ જોવા મળશે અને ભગવાન જગન્નાથની rathyatra નીકળશે. વહેલી સવારે જ જ્યારે મંગળા આરતી કરીને ahmedabadના રોડ રસ્તાઓ પર જ્યારે ભગવાન જગન્નાથની rathyatra નીકળશે ત્યારે લોકોમાં પણ અનેનો અનેરો આનંદ આજથી જ જોવા મળી રહ્યો છે. તો ચારસો જેટલા સીસીટીવી ફૂટેજ પણ રોડ રસ્તા ઉપર લગાવી દેવામાં આવ્યા છે અને હજુ એકસો પચાસથી વધુ સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે. તો સાથે સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનિકલ મદદથી પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે અને કોઈ પણ જગ્યાએ અસામાજિક તત્વો છે તે ખોટી અફવાઓ ન ફેલાવે, તે ખોટા હથિયારોનો ઉપયોગ ન કરે તે માટે પણ પોલીસ હાલથી ચેકિંગ કરી રહી છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.